જે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના moti khilori ગામ છે ત્યાં અત્યારે એક કાર છે તે પાણીમાં તણાઈ છે, ઇકો કાર છે તે પાણીમાં તણાઈ છે અને તેમાં ત્રણ લોકો હતા તે પણ જે છે તેમાં તણાઈ ગયા. અને જે અત્યારે જે એનડીઆર એસડીઆરએફ ની ટીમ છે, ગોંડલ મહા ગોંડલ નગરપાલિકાની જે ટીમ છે જે તે પણ અત્યારે ત્યાં તૈનાત છે, પોલીસ ત્યાં તૈનાત છે, આર્મી પણ જે છે ત્યાં તૈનાત છે અને હાલ જે છે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં ત્યાં લોકો પણ એકઠા થયા છે અને હાલ તો જે ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેના કારણે ઠેર ઠેર નદી નાળાઓ છલકાઈ ચુક્યા છે, અનેક નદીઓના પૂર જે છે તે વહી રહ્યા છે અને તેના કારણે આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અને અગાઉથી જ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તેમાં લોકોને સાવચેતી રાખવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ જે રીતે દ્રશ્યો દેખાઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક દેખાડી રહ્યા છે કે લોકોમાં સાવચેતીનું પ્રમાણ ક્યાંક ને ક્યાંક ઓછું જોવા મળી રહ્યું છે અને એના કારણે આ પ્રકારના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. અત્યારે હાલ જે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, આપ જોઈ શકો છો કે moti khilori ગામ છે ત્યાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને વાત કરવામાં આવે તો ત્રણ લોકો તેમાં સવાર હતા અને તેના કારણે જે અત્યારે આપણે જોઈએ તો લોકો પણ ત્યાં એકઠા થયા છે. જે અનેક ટીમો છે, એસડીઆરએફ ની ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે અને તેના દ્વારા હાલ bachav kamgiri શરૂ કરવામાં આવી છે અને જોઈ શકાય છે કે લોકો પણ ત્યાં એકઠા થયા છે. પોલીસ જે તે પોલીસ છે તે પણ ત્યાં તૈનાત છે અને સવારથી આ ઘટના બનવા પામી છે અને ત્યાંથી લોકો પણ અત્યારે ત્યાં એકઠા થયા છે અને ચારે બાજુ અત્યારે પાણી પાણી દેખાઈ રહ્યું છે. જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અત્યારે સૌરાષ્ટ્રમાં બની છે અને તેના કારણે અનેક જગ્યાએ આવી દુર્ઘટનાઓ પણ બનવા પામી છે અને જોઈ શકાય છે કે લોકો પણ અત્યારે ત્યાં એકઠા થયા છે અને જે દ્રશ્યો છે તે દેખાઈ રહ્યા છે તે દુર્ઘટનાના કે કેવડી મોટી દુર્ઘટના છે તેના કારણે લોકો અહીં એકઠા થયા છે અને જોઈ શકાય છે કે જે અનેક ટીમો છે તે પણ અહીં તૈનાત છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એસડીઆરએફ ની જે ટીમ છે તે અહીં છે, આર્મીની ટીમ છે તે તૈનાત છે અને જે નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ છે તે પણ પહોંચી ચૂકી છે અને જે તમામ લોકો છે અત્યારે ગુમ છે અને તેના માટેની bachav kamgiri શરૂ કરવામાં આવી છે. અને હું હિતેશભાઈને કહીશ કે આ દ્રશ્યો બતાવે, ત્યાંના સ્થાનિક પત્રકાર છે તેઓ જોડાય, તેઓ આ દ્રશ્ય બતાવે કે શું સ્થિતિ છે તે બતાવે.
હજી તો શોધખોળ ચાલુ છે.
હા,
શોધખોળ ચાલુ છે. મંત્રી શ્રી, સરપંચ શ્રી હાજરમાં છે.
હમ હમ હમ
આ મંત્રી શ્રી,
હમ હમ
તલાટી કમ મંત્રી.
હમ એમને પણ પૂછવા માંગશું કે શું કહેશો કે અત્યારે જે રીતે કેટલા લોકો છે, ક્યાંના હતા અને એ પરિવારના લોકો છે કે અન્ય કોઈ લોકો હતા, શું કહેશો?
એ પરિવારના જ લોકો હતા, ત્રણ ત્રણ એક જ કુટુંબના હતા, રાદડિયા પરિવારના, રાયપર ગામ, બાબરા તાલુકો.
જી. હમ હમ હમ
અને વાસાવડથી એમના અહીંયા moti khilori એમના સાઢુભાઈને લેવા આવ્યા હતા. એમના સાઢુભાઈ ના પાડી, તેમ છતાં એ લોકોએ રોડ ક્રોસ કરવાની ટ્રાય કરી અને એમાં આ દુર્ઘટના બની.
હમ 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 ઇકો કારમાં હતા તો ઇકો કાર મળી છે કે ઇકો કાર પણ હજુ લાપતા છે?
અને ઇકો કાર તો તરત નીકાળી લેવામાં આવી હતી સવારે જેસીબી દ્વારા.
હમ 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 હમ
પાછળનો કાચ તોડીને અંદર જોયું હતું, પણ કોઈ અંદર સભ્ય જોવા મળ્યા નતા.
હમ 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 શું કહેશો કે અત્યારે કઈ કઈ ટીમ ત્યાં તૈનાત કરવામાં આવી છે? એસડીઆરએફ ની ટીમ છે, અન્ય કઈ કઈ ટીમો છે?
એસડીઆરએફની ટીમ છે, ફાયર બ્રિગેડની ટીમ છે, પોલીસ કર્મી બધા છે, અમારા તાલુકા પંચાયતના મામલતદાર, ટીડીઓ સાહેબ, બધી ટીમ અહીંયા કણે પોતપોતાનું કામ નિભાવી રહી છે.
હમ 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 હમ
શોધખોળ ચાલુ છે. ત્યાં આગળ એસડીઆરએફ બોટ ને બધું આવી ગયું છે.
હમ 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 તો જે રીતે વાત કરી રહ્યા છે કે હાલ તો જે પરિવાર છે તે તે તેમાં ઇકો કાર જે છે તે તણાઈ ગઈ હતી અને જે રીતે વાત કરી, શું કહેશો હિતેશભાઈ?
ગામના સરપંચ શ્રી, ગામના સરપંચ શ્રી.
ત્યાંના સરપંચ આપણી સાથે જોડાયા છે તો તેમની સાથે વાત કરીએ. શું કહેશો કે કેટલા લોકો હતા અને અત્યારે શું કામગીરી ચાલી રહી છે?
એ અત્યારે રેસ્ક્યુ હાલે છે. આપણે જે હુડકી નાખી આ લોકોને શોધખોળ ચાલુ કરી છે.
હમ હમ
શોધખોળ ચાલુ કરી છે, હિન્દુ નથી.
હા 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 કેટલા લોકો હતા? એક એક પરિવારના હતા કે અલગ અલગ લોકો હતા?
એક પરિવારના બે માણસ રાયપરના હતા, બાબરા તાલુકો.
હમ હમ
અને અહીંયા એક એના સાધુ ત્યાં આવતા હતા, એ ભાઈએ એમ કીધું તું કે દેવડી ફરીથી આવ, અહીંયા પાણી છે, તો એ પાણીમાં એને સાફ કરી નાખ્યું, એને ના પાડી.
હમ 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 તો એ પરિવારજનો પણ ત્યાં હાજર છે?
પરિવારજનો તો હવે આમાં માણસો ખૂબ છે કે આ ગાપસા હોય તો આમાં ખૂબ અમને ખ્યાલ ન હોય ને, આવ્યા હોય નથી ને.
હમ હમ
અમે પાર છે ને ત્યાં જે પાણી છે એટલે ત્યાં એ પરિવારજનો ઉભા હોય, એટલે એના સંબંધી અહીંયા છે સમજ્યા ગામના.
હમ bachav kamgiri માટે કઈ કઈ ટીમો આવી છે ત્યાં?
ચાલુ છે, ચાલુ છે કામગીરી.
હમ
ટીમ આવી છે
હમ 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 એ ત્રણ લોકો હતા, એમાં કોઈ બાળક હતા કે પછી ત્રણેય લોકો જ હતા મોટી ઉંમરના?
એ ત્રણ જ લોકો.
હમ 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 હિતેશભાઈને કહીશ કે હવે દ્રશ્યો બતાવે.
સાડા પાંચ વાગ્યા એ બની ગયું. અને એ જે
હિતેશભાઈને કહીશ કે જે રેસ્ક્યુ ચાલી રહ્યું છે તેના દ્રશ્યો બતાવે. ખાસ કરીને જે રીતે વાત કરી, તેના સરપંચે વાત કરી, તેના તલાટી કમ મંત્રીએ વાત કરી કે જે તેમના સાઢુભાઈને ત્યાં પરિવાર આવી રહ્યો હતો અને તેમને ના પાડવામાં આવી હતી, છતાં તે પરિવારે સાહસ કર્યો અને તેના કારણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બહુ મોટી દુર્ઘટના ઘટવા પામી છે. ત્રણ લોકો છે તે તેમાં અત્યારે જે છે લાપતા છે, ગુમ છે, કારણ કે જે ઇકો કાર છે તે તણાઈ ગઈ હતી અને જે ઘટના બનવા પામી છે તેના કારણે ત્યાંના સ્થાનિક લોકો પણ અત્યારે એકઠા થયા છે અને ગોંડલ નગરપાલિકાની જે ટીમો છે તે પણ અત્યારે ત્યાં આવી ચૂકી છે. ત્યાંના સરપંચ છે, તલાટી કમ મંત્રી છે અને ચારે બાજુ અત્યારે ત્યાં હાલ તો જે દુર્ઘટનાના કારણે જે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે વરસાદ વરસ્યો અને તેના કારણે પૂર જેવી સ્થિતિ થઈ હતી, તેમાં લોકોએ જે રીતે લોકોને પણ સાવચેત કરવામાં આવ્યા હતા અને છતાં જે આ પ્રકારની ઘટનાઓ બની રહી છે. ત્યારે હાલ અમે તમને જે દ્રશ્યો દેખાડી રહ્યા છે તે રેસ્ક્યુ ચાલી રહ્યું છે, તેની શોધખોળ જે છે તે ચાલુ છે અને તમામ ટીમો છે, જે એસડીઆરએફ ની ટીમો છે તે પણ ત્યાં તૈનાત છે. અને ત્યાંના જે સરપંચે વાત કરી તે રીતે કે ત્રણ લોકો હતા અને તે તેમાં સવાર હતા. અને હાલ તો જે હિતેશભાઈ, તમને હું કહેવા માંગીશ કે ટીડીઓ કે પોલીસ સાથે જો વાતચીત થઈ શકે તો
હા, બોલો બોલો.
ત્યાંના ટીડીઓ કે પોલીસ સાથે હિતેશભાઈ વાતચીત થઈ શકે તો
હા, હાલો કરાવું.
તો આપણે જોઈ શકીએ છીએ કે ત્યાંના ટીડીઓ પણ ત્યાં હાજર છે, પોલીસ પણ હાજર છે અને હાલ તમામ લોકો જે છે તે રેસ્ક્યુ માટે અત્યારે એકઠા થયા છે અને જે પ્રકારના દ્રશ્યો સર્જાયા છે, બહુ મોટી દુર્ઘટના કહી શકાય તે ઘટવા પામી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે ત્યાંના લોકો જે છે તે અત્યારે ઘણા એકઠા થયા છે અને તમામ લોકો જે છે તે અત્યારે રેસ્ક્યુમાં જોડાયા છે. જી હિતેશભાઈ,
પંચનામું થઈ રહ્યું પંચનામું થઈ રહ્યું છે.
પંચનામું થઈ રહ્યું છે અને તમામ પ્રકારની જે કાર્યવાહી છે તે થઈ રહી છે અને હાલ તો રેસ્ક્યુની જે ટીમો છે રેસ્ક્યુ કરવા માટે આવી છે તે પણ અત્યારે ત્યાં તૈનાત છે. રેસ્ક્યુ ચાલુ છે અત્યારે, એસડીઆરએફ ની ટીમ છે ત્યાં તૈનાત છે. હિતેશભાઈ, રેસ્ક્યુના દ્રશ્યો આપને દેખાડો. આપણે જે રીતે જોયું કે અનેક લોકો ત્યાં એકઠા થયા છે અને હાલ તો જે કાર્યવાહી છે તે રેસ્ક્યુ છે તે ચાલુ છે. પોલીસ અધિકારીઓને પણ ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે અને જે આ ઘટના બનવા પામી છે તેના કારણે જે ત્યાંના સ્થાનિક વિસ્તારના લોકો છે તે પણ ત્યાં આવ્યા છે
અવર જવર માટેનો રસ્તો બંધ કરેલ છે.
અને હાલ ત્યાં જે અવર જવર માટેનો રસ્તો છે તે પણ બંધ કરવામાં આવેલ છે. હિતેશભાઈ, આ રસ્તો ક્યારથી બંધ કરવામાં આવ્યો છે? સવારે બંધ હતો કે અત્યારે જ બંધ કરવામાં આવ્યો છે?
ના ના, સવારથી બંધ કરેલ છે જે બનાવ બનતા.
હમ છતાં પણ લોકોની અવર જવર ચાલુ હતી.
હા, અત્યારે અવર જવર બંધ છે. આ ત્રણ વ્યક્તિ.
તો આ ત્રણ લોકો છે. જી જી જી, માતા પિતા અને બાળક.
હા,
જી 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 જી.
રાજકોટ જિલ્લા પંચાયતના ડાંગર સાહેબની હારે વાત કરો.
શું કહેશો કે અત્યારે જે ઘટના બનવા પામી છે એના બચાવ માટે શું કરવામાં આવી રહ્યું છે?
હલો.
જી
સવારે સાડા પાંચ વાગે જે ઘટના બની છે, તો અમે લોકો સાડા છ વાગ્યાના સ્થળ ઉપરથી એનડીઆરએફની ટીમ અને આખું પોલીસ તંત્ર અને જિલ્લા વિભાગની ટીમ આવી અને બધી કાર્યવાહી કરે છે.
જી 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 તો શું કહેશો, કઈ કઈ ટીમો ત્યાં તૈનાત કરવામાં આવી છે?
હા, એનડીઆરએફની ટીમ છે, એની બોટ સાથે એવા છે, એ લોકોનો પચીસ જણાનો સ્ટાફ છે, ડીવાયએસપી સાહેબ છે, પછી બે પોલીસ સ્ટેશન વાળા સ્ટાફ છે, મામલતદાર સાહેબ અને તલાટી મંત્રી, ગામના સરપંચ, ગામના આગેવાનો અને સ્થાનિક લોકો બધા જોડાણા છે. અને બાબરા તાલુકાના રાયપર ગામના વતની છે એવું જાણવા મળેલું છે. ગાડી અમે સવારે બહાર કાઢી લીધી, પણ એ થોડી લોકો માટે અત્યારે અથાગ પ્રયત્ન.
હમ હમ ત્રણ સદસ્યો છે, કોઈની પણ શોધખોળ હજી હજી સુધી કોઈ મળ્યું છે કે હજી ત્રણ ત્રણ લોકો ગુમ છે?
બે પતિ પત્ની છે, એક એમનો દીકરો છે, ધાર્મિક કે ધર્મેશ એવું કઈ નામ છે, અગિયાર વર્ષનો દીકરો છે, બે ચાલીસ વર્ષના બે દંપતી હતા.
હમ હમ હમ
ત્રણ જણાને શોધખોળ ચાલુ છે.
હમ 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 ઇકો કાર હતી તે મળી ગઈ છે કે એ પણ હજુ નથી મળી?
હા, અમે સવારે બહાર કાઢી, સાડા નવ વાગે બહાર કાઢી.
હમ હમ હમ. તો રેસ્ક્યુના દ્રશ્યો હું હિતેશભાઈને કહીશ કે બતાવે, રેસ્ક્યુ જે ચાલી રહ્યું છે તેના દ્રશ્યો બતાવે. તો જે રીતે વાત કરવામાં આવી કે તે માતા પિતા અને તેમનો પુત્ર હતો, તેઓ ઇકોમાં સવાર હતા, ઇકો કારમાં સવાર હતા અને તે કાર જે છે તે તણાઈ ગઈ અને હાલ તો જે વિસ્તાર છે ત્યાં ગમગીની છવાઈ ગઈ છે. મોટી ખિલોરીનો વિસ્તાર છે અને જો આ પરિવારની વાત કરવામાં આવે તો બાબરા તાલુકાનો જે પરિવાર છે, આ બાબરા તાલુકાનો વાસા જે પરિવાર છે તે ત્યાં મોટી khilori જે છે ત્યાં જતો હતો અને હાલ આ પ્રકારની ઘટના દુર્ઘટના ઘટી છે. અને હાલ તો જે છે તમામ પ્રકારનું જે તંત્ર છે તે ત્યાં તૈનાત છે અને તંત્ર દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે અને હાલ તો એસડીઆરએફ ની જે ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે અને રેસ્ક્યુ છે તે અત્યારે ચાલુ છે. જોઈ શકો છો કે રેસ્ક્યુ અત્યારે કરવામાં આવી રહ્યું છે. એસડીઆરએફ ની ટીમ છે તેના દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. માતા પિતા અને પુત્ર છે તે હાલ ગુમ છે અને તેના કારણે અત્યારે તેમનું રેસ્ક્યુ કરવામાં આવી, તેમને ગોતવા શોધખોળ કરવામાં આવી રહી છે, તેમનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અને હાલ તો તમામ લોકો છે ત્યાં વિસ્તારના સ્થાનિક લોકો છે ત્યાં એકઠા થયા છે અને આપ જોઈ શકો છો કે એસડીઆરએફ ની જે ટીમ છે તે અત્યારે શોધખોળ કરી રહી છે. જોઈ શકીએ છીએ કે જે રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહ્યું છે, શોધખોળ કરવામાં આવી રહી છે. એસડીઆરએફ ની જે ટીમ છે તે અત્યારે શોધખોળ કરી રહી છે. ગોંડલ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ પણ ત્યાં તૈનાત છે, પોલીસ અધિકારીઓ પણ ત્યાં તૈનાત છે અને ત્યાંના સરપંચ છે, તલાટી કમ મંત્રી છે, ટીડીઓ છે તે પણ ત્યાં હાજર છે. અને હાલ તમામ લોકો જે છે, તંત્ર છે તે અત્યારે રેસ્ક્યુ કરી રહ્યું છે, પરિવારની શોધખોળ કરી રહ્યા છે.
શું કહેશો હિતેશભાઈ, કે કોઈ સમાચાર મળી રહ્યા છે કે કોઈ મળ્યું છે કે કેટલે સમય લાગશે આ રેસ્ક્યુ કરતા, કઈ જાણકારી મળી રહી છે?
હજી એવા કોઈ સમાચાર કોઈ એવા સમાચાર મળી રહ્યા નથી. હજી શોધખોળ ચાલુ છે.
હમ
અને
જી
એસઆરપી એસઆરપી ટીમને રાજકોટ ઘંટેશ્વરની એસઆરપી ટીમ પણ આવેલી છે.
જી, તો હજુ પણ શોધખોળ ચાલુ છે અને હવે એસઆરપી છે તેની ટીમને પણ ત્યાં તૈનાત કરવામાં આવી છે અને હાલ તો તમામ પ્રકારના જે પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. પરિવાર છે તેને તેની શોધખોળ માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે ઇકો કાર હતી તે તણાઈ હતી તે તે મળી ચૂકી છે, પરંતુ જે તેમાં સવાર પરિવાર હતો તે હજુ પણ લાપતા છે. માતા પિતા અને પુત્ર હતા તેઓ હજુ પણ લાપતા છે. અનેક ટીમો જે છે તે તૈનાત કરવામાં આવી છે. સુરક્ષા વિભાગની અનેક ટીમો છે તે હાલ ત્યાં રેસ્ક્યુ કરી રહી છે, પરંતુ હજુ પણ જે શોધખોળ છે તે યથાવત છે અને જે લોકો છે તેમાંથી હજુ પણ કોઈ વ્યક્તિ જે છે તે મળ્યું નથી અને શોધખોળ જે છે યથાવત છે. અનેક લોકો છે તે એકઠા થયા છે.